thank you પાલિકાના ટીડીઓ તથા મ્યુનિસિપલ કમિશનર સામે કાર્યવાહી કરવા કાઉન્સિલર આશિષ જોશી દ્વારા પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરાતા રાજકારણ ગરમાયો છે આમાં નિવૃત્ત થયેલા અધિકારી તથા કર્મચારીઓને પરત ફરજ પર નહીં લેવાના આદેશનું પણ ઉલ્લંઘન કરાયું હોવાની વાત છે સમગ્ર મામલે વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશિષ જોશીનું માનીએ તો ગુજરાત સરકારે નિવૃત્ત થયેલા કર્મચારીઓ તથા અધિકારીઓના નિમણૂક નહીં કરવા આદેશ આપ્યા હતા તેમ છતાં કાબતરુ રચીને સરકારના આદેશ વિરુદ્ધ નિવૃત્ત થયેલા વડોદરા પાલિકાના જીતેશ ત્રિવેદીની ગેરકાયદેસર રીતે વડોદરા મહાનગરપાલિકામાં ટીડીઓ તરીકે નોકરી ચાલુ રખાવી સરકાર સાથે છેતરપિંડી કરાઈ હતી જેથી જીતેશ ત્રિવેદી તથા મ્યુનિસિપલ કમિશનર વિરુદ્ધ લેખિતમાં કાઉન્સિલરે ફરિયાદ આપી કાર્યવાહી કરવા માંગ કરી છે આજરોજ નવાપુરા પોલીસ સ્ટેશન અને માન્ય પોલીસ કમિશનર વડોદરા શહેરને અમે એક લેખિતમાં ફરિયાદ આપી છે કે જીતેશ રમણલાલ ત્રિવેદી પૂર્વ ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર જે ખોટી રીતે તેઓ અત્યાર સુધી જે તેઓની નિમણૂક હતી એ ખોટી છે એના માટે યોગ્ય તપાસ થવી જોઈએ કારણ કે શહેરી વિકાસ દ્વારા ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ એક પત્ર મ્યુનિસિપલ કમિશનર વડોદરાને લખેલો હતો કે તાત્કાલિક અસરથી એ જ દિવસે તેઓની જે સેવાઓ છે તેનો અંત લાવવો પણ છતાં પણ ત્રીસ છ સુધી મ્યુનિસિપલ શ્રીએ તેઓને નોકરી પરથી નહીં કાઢી અને ખોટી રીતે નોકરી પર રાખ્યા છે એ અગાઉ એમની જે બે વખતની નિમણૂક છે અગિયાર અગિયાર માસની એમાં પણ સરકારના ઠરાવ મુજબ જો કોઈ કર્મચારી કે કોઈ અધિકારી ત્રણ વર્ષ સુધી એની એ જ જગ્યા પર હોય તો એને ત્યાં ગાડી નિમણૂક ના આપવી જોઈએ અગિયાર માસના કરારમાં એને બીજી જગ્યાએ નિમણૂક આપવી જોઈએ એટલે ઠરાવનો પણ ભંગ કર્યો છે અને ચોવીસ ચાર બે હજાર ચોવીસના પરિપત્રનો પણ કોઈપણ પ્રકારનો નિયમ વિરુદ્ધ કોઈપણ પ્રકારની કાર્યવાહી કર્યા વગર બે માસ સુધી આ ત્રિવેદીને નોકરી પર ચાલુ રાખ્યા છે એ બાબતની મેં ફરિયાદ આજે લખાવી છે